નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ સત્યાવીસ. મિતાની હાલત જોઈ મીનાબેન અને પરેશભાઈ તો એમ જ સમજ્યા કે મિતાને કદાચ સગાઈથી પ્રોબ્લેમ હશે, લગ્ન કરવા માટે તૈયાર નહીં હોય. પરેશભાઈએ વિશાલને કહ્યું, ભાઈ વિશાલ, શું છે આ બધું? જે હોય એ હકીકત મને કહો તો ખબર પડે મને. પરેશ કાકા, તમને કઈ રીતે કહું એ સમજાતું નથી, બહુ ખરાબ બની ગયું છે. બોલને ભાઈ, મારું બીપી વધે છે. તો સાંભળો કાકા, મિતા અહીં આવી ત્યારથી એક મયંક નામના છોકરા સાથે પ્રેમમાં હતી. અમને એમ કે એક કોલેજમાં ભણે છે એટલે મિત્ર હશે, પણ અમારી ધારણા ખોટી પડી. મિતાએ એ છોકરા મયંકને પ્રેમ કરતી હતી ને અહીં શહેરમાં આવું બધું કોમન છે. કોલેજમાં બધા કોઈને કોઈની સાથે દોસ્તી કે પ્રેમમાં હોય છે. આ વેકેશનમાં મિતા ત્યાં આપણા ગામ ઘરે આવી ત્યારે એની સગાઈ વંશ સાથે કરવાની છે એ નક્કી થયું. મિતાને મયંક સાથે લગ્ન કરવા હતા એ વાત એણે ક્યારની વિચારી રાખી હશે ને તમે ત્યાં એની સગાઈનું નક્કી કર્યું એટલે એણે ઉતાવળમાં મયંક સાથે ભાગી જવાનો પ્લાન બનાવ્યો. ને એ તો ઠીક કાકા, મોટી વાત તો એ છે કે મિતા તમારા ઘરેથી વીસ લાખ રોકડા લાવી હતી અને પચીસ તોલાના ઘરેણાં લાવી હતી મયંક સાથે ભાગી જવા માટે. એ છોકરો ગરીબ ઘરનો હતો. શું? તો અમારા ઘરે જે ચોરી થઈ એ મિતાએ કરી હતી? મીનાબેન ચોંકી ગયા. પરેશભાઈ લમણે હાથ દઈ નીચે બેસી ગયા ને બોલ્યા, હે ભગવાન, પોતાના ઘરમાં જ આટલી મોટી ચોરી કરી? ને પછી ગુસ્સે થઈને મિતાને બે લાફા ઝીકી દીધા ને મીનાબેન સામે જોઈ બોલ્યા, જોયું આ તારી દીકરીના કરતૂત? શરમ આવી જોઈએ આને. એણે એ પણ ના વિચાર્યું કે ઘરે ખબર પડશે તો એની શું હાલત થશે. મીનાબેન તો સાવ ડઘાઈ જ ગયા ને રડી પડ્યા. મીનાબેનને એમની દીકરીઓ પર અભિમાન હતું કે મારી દીકરીઓ કેટલી સીધી સાદી ને સંસ્કારી છે, ને આજે એ જ દીકરીએ બાપનું નાક વાઢ્યું. પરેશભાઈએ બધો ગુસ્સો મીનાબેન પર કાઢ્યો, બહુ બધું સંભળાવ્યું ને મીનાબેને ચૂપચાપ સાંભળી લીધું. મિતાની હાલત તો કાપે તો લોહી ના નીકળે એવી થઈ હતી. આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા ને મીનાબેન પણ રડી રહ્યા હતા. રીટા, પરેશ કાકા, ને કાકી માટે પાણી લઈ આવ." વિશાલે કહ્યું. રીટાએ ઊભા થઈ બંનેને પાણીનો ગ્લાસ આપ્યો. પરેશભાઈએ બે ઘૂંટડા પાણી પીધું અને ગ્લાસ ટ્રેમાં પાછો મૂકી મૂક્યો ને પછી ગુસ્સે થઈ બોલ્યા, "એ નાલાયક છોકરો ક્યાં રહે છે? ક્યા ગામનો છે? એ સાલાને છોડીશ નહીં હું. ને હા, આ નપાવટ છોકરીએ એ રૂપિયા ને ઘરેણાં સાચવીને રાખ્યા છે કે નહીં?" "કાકા, એ જ તો મોટી ચિંતાની વાત છે. એ મયંક મિતાને પ્રેમ કરતો જ નહોતો. એણે મિતા સાથે છેતરપિંડી કરી અને એ બધો મુદ્દામાલ લઈને બિહાર ભેગો થઈ ગયો. ને ટેન્શનની વાત તો એ છે કે એ બિહારના ક્યા ગામનો વતની છે ને ક્યાં રહે છે એ કોઈ જાણતું નથી. મિતાએ પહેલેથી જ એ ઘરેણાં ને લાખો રૂપિયા એ નાલાયકને આપી દીધા હતા. ને અહીં શહેરમાં પણ એ ક્યાં રહેતો હતો એની ખબર પણ કોઈને નથી. એ તો મિતાને લઈ ટ્રેનમાં બેસી ગયો હતો ને પછી ત્યાંથી મિતાને એકલી ટ્રેનમાં મૂકીને રફુચક્કર થઈ ગયો. આ તો સારું છે મિતા બીજા સ્ટેશને ઉતરી ગઈ, નહીતર છેક ગાઝિયાબાદ પહોંચી જાત. એ નાલાયક હતો યુપીનો ને ટિકિટ બુક કરાવી હતી ગાઝિયાબાદની. રેલવે પોલીસે અને કોલેજના પ્રિન્સિપાલે એ મયંક પર પોલીસ કેસ કર્યો છે, પણ હજી કોઈ ભાળ મળી નથી. ને આવો ચાલાક છોકરો કોઈ સુરાગ છોડીને જાય એવો નથી. આ છોકરીએ તો મને ક્યાંયનો ના રાખ્યો. ત્યાં અમારા ઘરે હજી ગઈ કાલે જ ખબર પડી આ છોકરીની, આ ચોરીની. અને ઘરમાં બા બાપુજીને બધા ટેન્શનમાં આવી ગયા છે ને ઘરમાં મોટી બબાલ પણ થઈ અને ચોરીનો આરોપ પેલા જનક પર લાગ્યો છે ને આ નાલાયક છોકરી આવડું મોટું કાંડ કરીને અહીં શાંતિથી બેઠી છે. બા હંમેશા સાચું કહેતા હતા કે આ છોકરીઓ પર લગામ રાખો, આમ શહેરમાં ભણવા ના મોકલશો, કોક દિવસ પસ્તાવાનો વારો આવશે. પણ આ તારી કાકી જીદે ચડી, બાના પગ પકડી લીધા ને મહાપરાણે આ નપાવટને કોલેજ માટે શહેરમાં મોકલવા મનાવ્યા. ને જોયું ને જુઓ હવે દીકરીએ તો નાક વઢાવ્યું. આ તો સારું છે આ બનાવ અહીં શહેરમાં બન્યો, બાકી જો ગામડે આવું થયું હોય તો મારા બાપ-દાદાની ઇજ્જતના કાંકરા જ થાતને. હવે પતી ગયું આ છોકરીનું ભણવાનું બંધ અને જેટલા બને એટલા જલ્દીથી લગ્ન.
મીનાબેન તો શું બોલે, બસ ડૂસકા ભરતા હતા ને પરેશભાઈએ વિશાલ અને ગામના જે બધા હતા એ લોકોને હાથ જોડીને કહ્યું, જુઓ બેટા, અહીં જે થયું એ ગામમાં કોઈને કહેતા નહીં, મારી આબરૂ જશે અને આ છોકરીના લગ્ન પણ નક્કી નહીં થાય, એટલે પ્લીઝ આટલું મારું માન રાખજો. વિશાલે પરેશભાઈના હાથ પકડી લીધા અને બોલ્યો, ના ના કાકા, તમે આમ હાથ ના જોડો, અમે સમજીએ છીએ. અહીં જે ઘટના બની એની વાત અમે કોઈ ગામમાં નહીં કરીએ, તમે ચિંતા ના કરશો. આ તો સારું છે દીકરા, તમે ગામના હતા એટલે આને શોધવા ગયા ને પાછી લઈ આવ્યા. જો આડાઅવળું પગલું ભર્યું હોત તો પણ ઇજ્જત જાત. આભાર બધાનો. મિતા પોતાના પપ્પાને બધા સામે હાથ જોડતા જોઈને ખૂબ પસ્તાઈ રહી હતી ને પછી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી ને પરેશભાઈના પગમાં પડીને બોલી, મમ્મી પપ્પા, મને આટલી વાર માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હવે હું જિંદગીમાં કદી કોઈ ભૂલ નહીં કરું, પણ પ્લીઝ મારું ભણવાનું બંધ ના કરાવતા. તમે જેમ કહેશો એમ હું કરીશ, સગાઈ પણ કરીશ ને તમે કહો છો ત્યાં પરણી જઈશ, પણ મારું આટલું વરસ બાકી છે, મને એ પૂરું કરી લેવા દો. ના રે, હવે તારો કોઈ ભરોસો ના કરાય. એકવાર તને છૂટી મૂકીને જોઈ લીધી, હવે બેસી રહ્યા વિના સામાન પેક કર, સમય નથી. સિટીમાંથી સગાઈ માટે ઘર ઘરના બધાની શોપિંગ પણ કરવાની છે. બધો મૂડ મરી ગયો. કેટલા અરમાન હતા ને કેટલા સપના જોયા હતા કે ધામધૂમથી સગાઈ કરીશું ને શાંતિથી આવતા વર્ષે લગ્ન, પણ ના, હવે તો તાત્કાલિક લગ્ન. મિતા ચૂપચાપ ઊભી થઈ ને રીટા અને નિશાને પેકિંગમાં એની મદદ કરી. મીનાબેન પણ ઊભા થઈ વોશરૂમમાં જઈ મોઢું ધોઈ આવ્યા. એમણે જિંદગીમાં પહેલી વાર આટલું સાંભળવું પડ્યું હતું. બાકી પરેશભાઈ તરફથી એમને કદી એક શબ્દ નહોતો સાંભળ્યો ને હજી ઘરે જ્યારે બા બાપુજીને ખબર પડશે તો શું હાલત થશે એ વિચારીને મનમાં ધ્રુજી ઉઠ્યા. પરેશભાઈએ બહાર હોસ્ટેલની લેવડ દેવડ બાકી હતી એ પતાવી ને ગાડીમાં જઈ બેસી ગયા. મીનાએ પણ વોશરૂમમાં જઈ મોં ધોયું, વાળ સરખા કર્યા ને ચૂપચાપ આગળ થઈ મીનાબેને પણ રીટા, નિશા અને છોકરાઓને હાથ જોડી વિનંતી કરી કે ગામડે કોઈને આ વાત કરતા નહીં, નહીતર મિતાના લગ્ન થવા મુશ્કેલ પડશે.
કાકી, તમે ચિંતા ના કરો, અમે સમજીએ છીએ. મિતાની ઇજ્જત જાય એવું અમે કદી નહીં કરીએ. ને મીનાબેન પણ ગાડીમાં આવીને બેઠા. મિતા ચૂપચાપ મમ્મી પાસે બેઠી. વિશાલે રીટા અને નિશાને મજાકમાં કહ્યું, જોયું પ્રેમનું પરિણામ? તું ને નિશા આ જોઈને ચેતી ચેતતા રહેજો ને તમારા બોયફ્રેન્ડ સાથેના સંબંધો હવે છોડી દેજો. આ શહેર છે, આપણું ગામડું નથી, અહીં પ્રેમની કોઈ કદર ના હોય. હા વિશાલ, આ મયંકે જે કર્યું એ પછી તો મેં અને નિશાએ છોકરાઓ સાથે દોસ્તી કે પ્રેમમાં પડવું જ નહીં એવું નક્કી કર્યું છે. ચાલ અમે જઈએ એ અમારી હોસ્ટેલમાં. ને રવિ ને વિશાલ, મનન બાજુની બોય હોસ્ટેલમાં ગયા. પરેશભાઈએ ગાડી બજારમાં ઊભી રાખીને મીનાબેનને પૈસાનું બંડલ આપી બોલ્યા, જાઓ, જે લિસ્ટ છે એ બધું લઈ આવો, હું ગાડીમાં જ બેઠો છું. પણ તમે ચાલો ને, એકલા બેસી રહેશો? હા, હવે કોઈ મૂડ નથી. જાઓ, જતા આવો. મીનાબેને કપડાની દુકાનમાંથી ચારેય દીકરીઓ માટે ડ્રેસ ને પાયલનો મેકઅપનો સામાન, નાના પૂનમ માટે કપડાં ને થોડા રમકડાં લીધા ને મિતાને પૂછ્યું, તારે બીજું કંઈ લેવાનું હોય તો લઈ લેજે, ત્યાં કંઈ નહીં મળે. સાડીઓને ઘરેણાં તો ઘરે આવી જશે પણ બીજું કંઈ લેવા લેવું હોય તો. મીનાબેન મિતાને લઈને કટલેરીની દુકાને ગયા ને મિતાની અને ત્રણેય દીકરીઓની બંગડી ને બીજું બધું ખરીદી લીધું. પાયલ માટે પણ ઘણું બધું ખરીદ્યું, બસ પોતાના માટે કંઈ જ ના લીધું. એમનો પણ મૂડ મરી ગયો હતો. એમને તો હજી માન્યમાં નહોતું આવતું કે પોતાનું લોહી, સંસ્કાર, પોતાની દીકરી મિતાએ આટલું મોટું કાંડ કરી નાખ્યું. એમનો મૂડ સાવ ઓફ થઈ ગયો. લિસ્ટમાં લખેલી બધી વસ્તુ ને કપડાની ખરીદી થઈ થઈ ગઈ એટલે ગાડીમાં આવીને બેઠા. મીનાબેને પૂછ્યું, શું અત્યારે જ નીકળી જવું છે? હા, ખોટું હોટલમાં રોકાઈએ પણ તોય ચેન તો પડશે નહીં એટલે નીકળી જ જઈએ. સારું. પાછળ મિતા બેઠી ને બધી શોપિંગ બેગોને ત્યાં જ મૂકી ને મીનાબેન આગળની સીટમાં પરેશભાઈ પાસે બેઠા. જ્યાં સુધી શોપિંગ પતી ત્યાં સુધી પરેશભાઈ એકલા બેઠા એ જ વિચારતા હતા કે હવે આગળ શું કરવું?
ઘરે બા બાપુજીને મિતાએ કરેલી ચોરી ને એના પ્રેમ પ્રકરણની વાત કરવી કે નહીં? મીનાબેન પણ બાજુમાં બેઠા વિચારી રહ્યા હતા કે ઘરે શું થશે? મીનાબેનને ચિંતામાં જોઈને પરેશભાઈ બોલ્યા, મીના, એક કામ કરીએ તો? શું? આ ચોરીવાળી વાત ઘરે બા બાપુજીને નથી કરવી, નહીતર ઘરમાં મોટો હંગામો થશે ને આજુબાજુમાં કોઈ સાંભળી જશે તો ઇજ્જત જશે ને આપણું બંનેનું પણ આવી બનશે. બા બાપુજી આપણને આખી જિંદગી સંભળાવશે. હા, તમારી વાત સાચી છે. આવું કરો તો બહુ સારું. હું તમારી આભારી રહીશ. પરેશભાઈ બોલ્યા, સાંભળે છે છોકરી? ઘરે બા બાપુજીને તારા આ પ્રેમ પ્રકરણની ને ચોરીની ખબર પડવા નથી દેવાની, એટલે ચૂપ મરજે, અમારી ઇજ્જત ના કાઢતી. મિતાને પપ્પાના શબ્દોથી થોડીક શાંતિ થઈ કે ઘરે રૂખીબા ને બાપુજીનું સાંભળવું નહીં પડે. પરેશભાઈ બોલ્યા, મીના ગમે એવી પણ દીકરી તો આપણી છે ને? એણે જે ભૂલ કરી એ જીવનભર માફ કરવા જેવી નથી ને હું તો કરીશ પણ નહીં. પણ ખોટું સમાજમાં ને આપણા ઘરમાં એની છબી ના ખરડાય એ જોવું પણ આપણું કામ છે. મીનાબેન પરેશભાઈની વાત સાંભળીને થોડા નિશ્ચિત થયા ને મિતાને પણ ટેન્શન ઓછું થયું. સંતાનો ગમે એટલી મોટી ભૂલ કરે પણ મા બાપ માફ કરી જ દેશે. મીનાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ અઠ્યાવીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.